ખેડૂત મિત્રો, ડાયરેક્ટ ફોન કરવાવાળા સમજતા જ નથી કે ભાઈ આપણી સિસ્ટમ શું છે. સિસ્ટમ એ છે કે તમે મને વોટ્સએપથી પ્રશ્ન પૂછો, હું તમને વોટ્સએપથી જવાબ આપીશ. હવે ડાયરેક્ટ ફોન ઘણા બધા આવે છે, તમારે જો પ્રશ્નોનો જવાબ જોઈતો હોય તો આ સિસ્ટમ બરાબર સમજી લો, બરાબર સમજો.
હેલો.
હા, બોલો.
રમણીક કાકા, મનીષ વાત કરું છું. એક વખત મેં તમારી જોડે મતલબ મુલાકાત લીધી હતી સાહેબ.
હવે નંબર બ્લોક કરી દઈશ. મુલાકાત લીધી છે એને ખબર નથી પડતી કે ફોન કરવાના નથી, મેસેજ કરવાનો છે એમ? હે,
સાહેબ, મેં એક વખત મેસેજ કર્યો હતો, પણ એમાં એવું છે, મેં મારે બે દિવસ પછી દસ્તાવેજ છે.
તો દસ્તાવેજ મારે શું કામ છે?
અને નહીં સાહેબ, મારે મારે પેલામાં આવવાનું હતું, પણ એમાં અત્યારે સેટિંગ થાય એવું નથી સાહેબ.
મારા નિયમો પાલન કરવાનું જ તમારે. હા, તો
તાલીમ તાલીમ કેમ્પમાં આના માટે પણ સાહેબ, મારે
હા, પૂછી લ્યો. હાલો.
હવે હા પાડું છું, પૂછી લ્યો, હવે સમજજો.
એક ખાલી એક અદલા બદલીની નોંધ હતી આગળની, એનું ટાઇટલ જોવું છે.
હમ
એક ભાઈ એવું કહે છે, એક વકીલ એવું કહે છે કે એની સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે, એક વકીલ એવું કહે છે સાહેબ કે સ્ટેમ્પ ડ્યુટી ના ભરવી પડે.
હમ એ જોયા વગર મને કાંઈ ખબર ન પડે એમને પેલા રેકોર્ડ જોયા વગર.
એટલે સાહેબ, તમારી ફી જે થતી હોય એ હું આપીને રૂબરૂ મળી.
ફી હું કાપી નાખું છું. હું ફી માટે કામ કરતો જ નથી, સમજી લ્યો.
નહીં નહીં સાહેબ, એવું નથી, હું રૂબરૂ મળી જાઉં.
મૂકી દ્યો, મૂકી દ્યો.
જે જે લોકો મને સમજતા ને જાણતા નથી એને મારે જવાબ શું કામ દેવો જોઈએ? ફી માટે કામ કરતો હોય તો મારે આ બધી હાઈ હોય બળતરા કરવાની શું જરૂર છે? એનો મતલબ જ એ બતાવે છે કે આ માણસો જે છે મને ઓળખતા નથી અને ડાયરેક્ટ ફોન જ કરે છે પરબારા. અચ્છા, આવો એક બીજો નમૂનો પણ સાંભળી લો.
હલો.
હમ હવે તમે હમ
રમણીકભાઈ, હા, આપને તાલીમ કેમ્પ સિવાય મળવું હોય તો કઈ રીતના મળી શકીએ?
તમે આ બીજી વખત સીધો ફોન કર્યો એટલે હવે તમને નંબર બ્લોક પરમેનન્ટ કરી દઉં છું. હા, તમને એક વખત તમે ડાયરેક્ટ ફોન કર્યો તો યાદ છે, મેં તેથી તમને ના પાડી. તમે બીજી વાર પાછા ફોન કરો છો. મારે કોઈને મળવાનું થતું નથી. હા, તાલીમ કેમ્પમાં મળવાની વ્યવસ્થા રાખી છે, બધું મોકલું છું. કોઈને સાંભળવું સમજવું છે નહીં. તમારો નંબર પરમેનન્ટ બ્લોક કરું છું હું.
તાલીમ કેમ્પ સિવાય તાલીમ કેમ્પ સિવાયની વાત કરું છું.
તમારી તમારી ખાલી અટક કહી દો ને મને.
મારી ગજેરા.
ભલે ગજેરાભાઈ, હા, પટેલના દીકરા થઈને આટલા બધા નિયમ ભંગ કરો તો હું કેમ હાંકી લઉં?
પટેલ હોય તો શું થઈ ગયું?
મૂકી દો હવે. હા,
હવે એટલું આપવાની સાહેબ.
બોલો, હાંકો.
કાંઈ નથી હાંકવું આપણે ભાઈ, બહુ હાંકી.
કેટલાકનું હાંકીશું આખા ગુજરાતની અંદર. અને ખાસ કરીને ફેસબુકથી જ્યારથી આ વસ્તુ શરૂ થઈ છે ત્યાંથી ફેસબુકવાળા પાસે સિક્વન્સમાં નંબર તો જોવાના નથી. ભાઈ, ફેસબુકવાળાઓ સિક્વન્સમાં નંબર જુઓ, યુટ્યુબમાં જાઓ, રમણીકભાઈ કોટડીયા લખો, એમાં બધી વિગતવાર માહિતી આવે છે. ટુકડે ટુકડે ક્યાંકથી નંબર મળી જાય. દરેક જગ્યાએ હું કહું છું કે નંબર મળ્યા પછી સીધો ફોન નહીં કરતા, ગમે તે વ્યક્તિ હશે. મારો પટેલ હોય તો શું થઈ ગયું? નિયમમાં તો બધાને રહેવું પડે. ચાલો, હજી એક નમૂનો સાંભળો.
હેલો.
હાલો
હમ
સાહેબ, મેં કીધું મારે તમને મળવું હતું કીધું.
હું નંબર બ્લોક કરી દઉં, મળવાની વાત તો હાકી રહી. હા, નિયમ હું કામે ને ભંગ કરો છો?
એવું?
નિયમો આપણા શું છે? વોટ્સએપથી જ મેસેજ કરવાના છે. મારે કોઈને મળવાનું થતું નથી અને નિયમ ભંગ કરીને નંબર જ બ્લોક કરું છું હું.
હા હા, હા હા
જે મને સાંભળતો નથી એને મારે હું કામ મળવું જોઈએ? જે સમજતો નથી, મારા નિયમોમાં રહેતો નથી. હે
પણ હું હું નિયમમાં તમારા મારી વાત સાંભળો, તાલીમ કેમ્પમાં તાલીમ કેમ્પમાં હું ફી ભરી દઉં એ સમજી સાચી વાત છે, પણ મારે
હા, ફોન શું કામ કરો છો? મારે કાંઈ પૈસાની જરૂર નથી. તમે ફોન હું કામ કરો છો?
હા હા તમે વોટ્સઅપમાં મેં લખી.
વોટ્સએપથી હું કામ વાત નથી કરતા?
આવી જ વ્યક્તિઓ આવે છે જેને વોટ્સએપમાં લખતા નથી આવડતું, કાં કોઈ ખબર નથી પડતી. ભાઈ બીજા પાસે કામ કરાવો, પણ મહેરબાની કરી અને હવે આવી સિસ્ટમ બંધ કરો. તમે આ રીતે કરશો તો હું સેવા નહીં આપી શકું. લાખો વ્યક્તિઓ છે, તમે સમજો કે અત્યારે ઓછામાં ઓછા મારા મોબાઈલની અંદર અને વોટ્સએપ ગ્રુપની અંદર પચાસ હજાર માણસો છે. વર્ષે એક વખત એક જણો ફોન કરે, બરાબર સમજજો, વર્ષે એક જણો એક વખત ફોન કરે કે ભાઈ રમણીકભાઈને તો આપણે આત્મીયતા છે, ચાલો ફોન કરીએ, તો હજારે ત્રણ ફોન થયા રોજના. વર્ષે એકવાર કરે તો દસ હજારે ત્રીસ થયા, પચાસ હજારે દોઢસો થયા. હવે ઓછામાં ઓછા મારા વિડીયો સાઠ સિત્તેર લાખ માણસો સાંભળે છે. દસ લાખ માણસોએ દસ વર્ષે એકવાર ફોન કરે ને તોય રોજના ત્રણસો ફોન થાય. આ રીતે સેવા આપી જ ન શકાય. ગુજરાત આખામાં કોઈ સેવા આપે છે? શું કામ નથી આપતા? અંગુલીમાન જ જાજા આવે છે. અને આવા અંગુલીમાનોથી છૂટવા માટેનો રસ્તો એક જ છે કે નિયમમાં નથી રહેતા, નંબર બ્લોક કરી દેવાના થાય. જેને નિયમમાં રહેવું નથી એને મારી સેવા આપવાની જરૂર જ નથી. હવે એક વસ્તુ સમજો બરાબર, આજથી પાંચ વર્ષ પહેલાં મેં જ્યારે શરૂઆત કરી ત્યારે પરિસ્થિતિ જુદી હતી, ત્યારે હું વ્યક્તિગત મળતો હતો. પછી ધીમે ધીમે ફેસબુકની યુટ્યુબની અંદર આપણે આવ્યા. યુટ્યુબની અંદર પછી હમણાં છ આઠ મહિના વર્ષ દિવસ પહેલાં હું મળતો હતો કે ભાઈ જેને જરૂરિયાત છે એને મળું. પછી સિસ્ટમ ફેરવી કે આમાંથી નવરા નથી થવાતું, તો એવી વ્યક્તિઓ જે છે એને મળવા માટેની વ્યવસ્થા આપણે તાલીમ કેમ્પના આગલા દિવસે રાખી છે, એનો લાભ લો. સમય જતાં કદાચ એ નહીં રહે. કંઈ મારે માટે માણસો તો રાખેલા નથી. હું વિચારું છું આખું સંસ્થાકીય રીતે માળખું કેવી રીતે ડેવલપ કરવું, પણ એને હજી સમય લાગશે. મારા એક માણસની કંઈક મર્યાદા છે અને મર્યાદા માટે હું તમને બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન આપવા પ્રયત્ન કરું છું કે ભાઈ સામાન્ય જવાબ રોજના ત્રણસો ચારસો મેસેજ હોય છે, સમજો. આ ત્રણસો ચારસો મેસેજ જે રોજના છે એને હું ક્યાંય જવાબ આપ્યા વગરનો છોડતો નથી. છેલ્લે એમ કહું કે યુટ્યુબની અંદર જઈને તમે વિડીયો છે એ જોઈ લો. હવે તો વિડીયો માટે પ્લેલિસ્ટ માટે મહેનત કરું છું. અઢારસો વિડીયોનું પ્લેલિસ્ટ લગભગ બનવા જવા થઈ થઈ રહ્યું છે. દરેકના ટાઇટલ આપેલા છે, એ ટાઇટલમાં તમને તમારો જવાબ મળી જાય. જેને એ જોતાય નથી આવડતું અથવા તો એમાંથી એને એમ નથી સમજાતું, જોકે જવાબ તો બધા આવી જ જાય છે, પણ જેને નથી સમજાતું એને હું કહું કે ભાઈ તમે તમારો પ્રશ્ન હોય તો તમને તાલીમ કેમ્પની અંદર આવજો. તાલીમ કેમ્પના આગલા દિવસે મેં આવી વ્યવસ્થાઓ રાખી છે. જે કંઈ વ્યવસ્થા છે એનો લાભ લો. ઘણા જે છે એ વોટ્સએપની અંદર ડિટેલ નાખ્યા જ રાખે નાખ્યા જ રાખે. પહેલાં હું નંબર વગર વાંચી શકતો હતો, અત્યારે તમને બતાવું કે મોબાઈલની અંદર મેં મેક્સિમમ શબ્દ જે કહેવાય ને આની અંદર સેટિંગની અંદર બતાવું તમને કે સેટિંગમાં મેક્સિમમ જે કહેવાય એ સેટ કરી રાખ્યું છે. હવે મેક્સિમમ સેટ કરી નાખ્યા પછી અક્ષર મને દેખાતો નથી, તો આંખું ફોડી નાખી. હવે હવે એવી તમે વોટ્સએપની અંદર મને ડિટેલ નાખ્યા રાખો, મારે વાંચવી કેમ? તમે કંઈક ફાઇલ લઈને આવ્યા હો તો તમારી ફાઇલ વાંચવા ચશ્મા ચડાવીને હું પ્રયત્ન કરું, પણ આ રીતે તો સિસ્ટમથી જવાબ આપી શકાય જ નહીં. જેને જરૂરિયાત અને ખરેખર કચરા જ નાખ્યા રાખે છે માણસો.
જૂનો આ પ્રશ્નો મોકલા રાખે, જૂની શ્રી સરકાર પચાસ વર્ષ પહેલાંની નોંધો મોકલા રાખે. એ બતાવે છે કે આ મફત સિસ્ટમનો દુરુપયોગ છે. જેને ખરેખર જરૂર છે એ ફાઇલ લઈને આવશે તો હું ચેક કરી આપીશ. એટલે તમે પણ જો આ ઢાંચાની અંદર આવતા હો તો સુધરી જાઓ અને આ સિસ્ટમમાં રહો તો તમને અચૂક મારી સેવાનો લાભ મળશે. ને કંટાળીને હું આ સેવા બંધ કરી દઈશ. સંસ્થાકીય લેવલે વિચારું છું એને બદલે અહીંયા ફૂલ સ્ટોપ ક્યાંક મારે આપવું ન પડે. રોજના આવા આવા જવાબ આપી આપીને થાકી જાઉં છું. તો સિસ્ટમનો લાભ લેવો હોય તો તમને અચૂકથી સંતોષકારક રીતે જવાબ મળશે. તાલીમ કેમ્પના આગલા દિવસે મેં આવી બધી વ્યવસ્થા રાખી છે. બાકી હવે આ રીતે સમય નથી, સવારે ચાર વાગ્યાનો ઉઠી જાઉં છું, રાત્રે અગિયાર વાગ્યા સુધી જવાબ આપી શકાતા નથી, તો ફાઇલો તો કેમ ચેક કરવી મારે? તો સિસ્ટમનો લાભ લેશો તો તમને લાભ મળશે, નહીંતર કંટાળીને હું આ સેવા છેલ્લે બંધ કરી દઈશ.